ભાઈ બહેનનો જે પ્રેમ છે, એક નાનકડો પ્રસંગ યાદ આવે છે મને, સત્ય ઘટનાનો પ્રસંગ છે. જાજા વર્ષો આ પ્રસંગને હજી નથી થયા. પાંચાળની ધરતી, હાંજનું ટાણું, પહાબધી કડિયું, હાથમાં લાકડી, ભેટ વાળેલી, ભેટમાં ડબલ જમૈયો, અને સડાપ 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 ડગલા માનતો એક ચારણ છે, એ પાંચાળની ધરતીમાં વયો આવે છે. એમાં એક ગામ આવ્યું, દિયા હાથમાંનું ટાણું થઈ ગયેલું. ગામના પાદરમાંથી નીકળ્યો ચારણ. ચારણે વિચાર કર્યો કે અહીંયા મારી બેન છે, બેનને જરાક મળતો જાવ, હમણાં થોડા સમયથી અવાણો નથી. બેન કોણ હતી? રબારીની દીકરી. સત્ય ઘટનાનો આ પ્રસંગ છે. પોતાની ધર્મની બેન કરેલી રબારીની દીકરી, પોતાના ગામની દીકરી, એને ભાઈ નહોતા. અને કરણાજી ગોલ નામનો ચારણ આ ચોટીલાના પાદરમાં એનો પાળિયો છે, કોક દી જાવ તો પૂછી એને દર્શન કરજો. રબારીની દીકરી અને એને બેન કરેલી પોતે ચારણે, અને પછી પોતે હારે ગઈ દીકરી. અને ઈ ગામમાં, ઈ બેનના ગામના પાદરમાંથી ચારણ નીકળ્યો. વિચાર થયો મારી બેનને મળતો જાઉં. ઈ બરાબર આમ જોકમાં પગ દીધો, જા ખડકી ખોલી અને જોકમાં પગ દીધો. બેન છે એ આહુડે સોદાર આહુડે રોવે છે અને પાસે નાના બે છોકરા રોવે છે. ચારણની રાડ ફાટી ગઈ, બેન રોવે છે તો શું તને દુઃખ પડી ગયું? ભાઈ તારા બનેવીએ તો લાંબુ ગામતરું કર્યું તો કે તો મને ખબર છે બેન, બે વર્ષ ઉપર થઈ ગયું, હું એના પછી આવી ગયો છું ને, હવે રોવે છે તો કે એટલે નથી રોતી, પણ મારી વાલી બે ત્રણ ભેહું દૂધની હતી આ છોકરાને દૂધ ખાવા માટે. હું ક્યાં જાઉં વિધવા ભાઈ, પણ ભેહું ઉપર મારું ગુજરાન હાલતું હતું, મારા છોકરા દૂધ ખાતા હતા, એ ભેહું કોક લૂંટારા ચોરી ગયા ભાઈ, એટલે રોવું છું. મારા છોકરા દૂધ વગરના છે, ત્રણે દૂધની ભેહું લઈ ગયા. કરણાજી ગોલ નામનો ચારણ ફળિયામાં ઊભો છે. રબારીની દીકરી, પોતાની ધર્મની માનેલી બેન, એ ભાઈ બેન વાતું કરે છે. અને તેથી ચારણનો પ્રકૃતિનો મરોડ બદલાણો. અને ચારણે કીધું કે બેન તારી ભેહું ચોર ચોરી ગયા? તો કે હા. લૂંટારા લઈ ગયા? તો કે હા. જડતી નથી? તો કે ના. તો કે હું ચારણ તારા ફળિયામાં પ્રતિજ્ઞા કરું છું બેન, હવે મારે આવવું નથી, રોકાવું નથી, હું જાઉં છું. કાં તો તારી બેન પૃથ્વીના પાતાળમાંથી બેન તારી ભેહું ગોતીને આવશે આ ભાઈ તારો, કાં તો તારી ભેહું પાતાળમાંથી પણ ગોતીને તારો ભાઈ આ ચારણ વચન આપે છે આવશે. અને જો હું નો આવું ને પાછો જીવતો, ભેહું જો તને નહીં જડે ને તારી બેન, તો જગતના ચોકમાં ચારણ ખોળિયામાં જીવ નહીં રાખે, તને તારો ભાઈ વચન દઈને જાય છે.
સત્ય ઘટનાનો પંચાળની ધરતીનો આ પ્રસંગ છે. અને ચારણ નીકળી ગયો, ખાતો નથી, ક્યાંક દૂધ પી લે, પાણી પી લે, પણ ખાય નહીં. એક દી, બે દી, ત્રણ દી ઠાંગાના એક એક નેહડે ડુંગરે ડુંગરે કોઈ મારી બેનની ભેહું બતાવે, કોક મારી બેનની ભેહુંના વાવડ દ્યો, મારી બેન રોવે છે, રબારીની દીકરી રોવે છે, મારી ધર્મની બેન છે. મિત્રો, ત્રીજે દિવસે ચારણ ચોટીલાના પાદરમાંથી નીકળ્યો. દરબાર સાહેબને ખબર પડી, ચોટીલા દરબારને કવિરાજ નીકળ્યા છે. ચારણ કવિને માન આપે, માણસોને મોકલ્યા હળી કાઢીને લઈ આવો કવિરાજ, આપણે ત્યાં મહેમાન થાય એવા આપણા ભાઈ ક્યાંથી? માણસો આડા ફરીને કે દરબાર ગઢમાં બોલાવે છે, મહેમાન થાવ, ને ધરાર વિનંતી કરીને લઈ આવ્યા. ચારણ રોકાણો. સાંજે વાળું કરવા બેઠા. ચારણે કીધું કે મારે ખાવું નથી, હું ખાલી દૂધ પી લે, મારી બેનની ભેહું ન જડી ત્યાં સુધી મારાથી ખવાય નહીં. દરબારે કીધું કે અમે વાળું કરવા બેહી, હારે તમે બેહો, તમે દૂધ પીજો ને અમે વાળું કરી. એ જમવા માટે વાળું કરવા માટે બેઠા, દૂધની તાહળીઓ ભરાણી. ચારણને દૂધની તાહળી ભરીને દીધી. ચારણ દાઢી હરખી કરી, મૂછો હરખી કરીને આમ તાહળી મોઢે માંડી, હોઠે તાહળી અડાણી, હાડા હાથ કરતો દૂધનો ઘૂંટીયો ભર્યો અને હાથમાંથી તાહળી મુકાઈ ગઈ ચારણને. ભાઈ, સત્ય ઘટનાનો પ્રસંગ છે મિત્રો. એ તાહળી હાથમાંથી પડી ગઈ, ચારણ ઊભો થઈ ગયો. ડહ લાગી અરુવો ચમકે જૈસે પામ પૈરો નહીં જ ખેર અંગારો. પગથી માથે માથેથી વિરામણ ગઈ. ચારણને દરબાર ઊભા થઈ ગયા. હા કવિરાજ, શું થયું? દૂધમાં કઈ કચરો આવી ગયો? દૂધમાં કઈ આવી ગયું? દરબાર, દૂધમાં કચરો નથી, કચરો તમારા દરબાર ગઢમાં છે, તમારા મનમાં કચરો છે, ચારણે કીધું. દરબારે કીધું, કવિરાજ શું કામે આવું બોલો છો? કે આ દૂધનો ખૂંટડો લીધો ને એ દૂધ મારી બેનની ભેળનું છે, હું ચારણ ઓળખવામાં ફેર ન પડે. હા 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 સાહેબ, આ સત્ય ઘટના. કોક દી ચોટીલા જાવ તો કોકને પૂછજો, કરણાજી ગોલ નામના ચારણનો પાળિયો ક્યાં છે? આ નાની વસ્તુ નથી સાહેબ, આ સંબંધોની વાત કરું છું. આવી એકાદી વાત આવા પ્રોગ્રામમાં થઈ જાય ને મારા માટે બધું આવી ગયું, આખો પ્રોગ્રામ થઈ ગયો સાહેબ. એટલે આ બધી પરંપરાના વાતો આપણે જાળવવી જોઈએ. બાકી ખાલી કૂદકા મારે એવા ગીત ગાયા કરીશું ને તો હું તમે કોણ છો પછી ગૌરવના ગીત નહીં ગાઈ શકી. દરબાર સાહેબે કીધું, કવિરાજ મારે દોઢો ભેહું છે અને તમારા બેન કોણ, કોણ તમારા બેન કોણ, એની ભેહું અમે લઈ. મિત્રો, હકીકતમાં એવું બનેલું, લૂંટારા ચોર ભેહું આ રબારીની દીકરીની ભેહું ચોરી ગયા. લગ્નને પોતાને પાંચ સાત વર્ષ થયા છે, હજી દીકરી નાની છે ભાઈ, અને પોતે વિધવા થઈ છે અને એની ભેહું ચોર ચોરી ગયા, પહર ગયેલું ત્યાંથી. હવાર થઈ ગઈ. હવાર થઈને ચોરને ભેહું ક્યાંય કાઢવાનો વખત ન આવ્યો, લઈ જવાનો. ચોટીલા દરબારનું ખાડું નીકળેલું, પહર ચરીને પાછું વેળું, એમાં ભેહું છૂટી મૂકી દીધી.
જે ચોટીલા દરબારના માણસો જે ભેહું ચારવા ગયેલા એને એમ થયું આંકડે મધ ને માખ્યું વિનાનું આ ચોર એમને આપણા ખાડું મૂકીને વયા જતા હોય તો આપણે દરબારને ખબર નથી પડવા દેવી. આ ભેહું આપણે અધરોધર વેચી નાખશું ને આના રૂપિયા આવે એ આપણે રાખી લેવું. આવું વિચારીને ભેળી ભેહું રાખી વેચવાનું વખત નહીં આવેલું. બે દી થઈ ગયેલા, બે ત્રણ દી એ વખત નહીં આવેલું. એમાં એ દરબારની જે કાંઈ વીસ પચીસ ભેહું દૂધની હશે એમાં આ ત્રણ ભેહું દોવાણી, એમાં એ ભેહનું દૂધ ભેળું નખાણું અને બધું ભેળું દૂધ જે નાખ્યું હોય છે એમાંથી પાછા બોઘરા દૂધના ભરવામાં આવેલા અને એ દૂધ વાળું કરવામાં ગયું અને એનો ઘૂંટડો ભરીને ચારણે કહી દીધું કે આ મારી બેનની ભેહનું દૂધ છે ભલા માણસ. હા, દરબારે કીધું કવિરાજ તમારી જીભા જીભમાં કંઈક એવું હોય છે કે ચારણની જીભમાં ફેર પડે તેથી અમારી ખોડિયાર લાજે, અમારી આવડ લાજે, એમાં કોઈ દી ફેર ન પડે. હવે દરબારને ક્યાંથી ખબર હોય? ઓલા માણસોએ ભેહું રાખી લીધેલી અને એ હજી અહીં ચર્ચા થઈ જા વાળું કરતા કરતા વાડે ખબર પડી ગઈ માણસોને, હવે દરબાર આપણને મારી નાખશે. જટા ભેહુંને કાઢો. ભેહું ત્રણે બહાર કાઢી વાડાની પાછળ બાવળની કાંટમાં લઈ જઈ જીવતી ભેહુંને કાપી નાખી અને રાતોરાત દાટી દેવામાં આવી હતી. સત્ય ઘટનાનો પ્રસંગ એ બન્યો હતો. કરવા વાળા માણસો અધમ માણસો કરે છે ને એમાં બાકી નથી. કામી કુળનો ઓળખે, લોભીને લોહી લાજ, મરણ વેળાનો પારખે ને ભૂખો ન ગણે અખાજ. રાક્ષસ જેવા માણસો કાપીને ભેહું દાટી દીધી. હવાર પડી, આખી રાત ચારણ રોયો, મારી બેનની ભેહું તારા દરબાર ગઢમાં છે, દરબાર મારી બેનની ભેહું દે. દરબાર કે કવિરાજ પણ હાલો વાડે જાય. હવારમાં વાડે આવીને જોવે છે, આખું ખાડું ફેર્યા, નામ દે છે કે આ સોગાળ ના બિનડ ના ગોટડ ના બાપુડી ના ભગર ના ઓલીન, નામ દે છે ભેહુંના. આ બધી ભેહું અમારી છે. તમે જોઈ તે કે હા મારી બેનને હું મહેમાન થયેલો, મેં મેં ભેહું જોયેલી મારી બેનની કે આમાં છે કે નથી. આખો દિવસ ચારણ આખી રાત રોયો હતો, પાછો આખો દિવસ ચારણ વાડાના ફરતા આટા મારે, ચોટીલાના ફરતા આટા મારે, મારી બેનની ભેહું છે ક્યાંય? કોઈ મારી બેનની ભેહું જોઈ. દરબાર વિચાર કરે કે આ ચારણ ગાંડો થઈ ગયો કે આને શું થયું? હાજ પડી, દી આથમતો હતો. ચોટીલાની બજારમાં જઈ રૂ ખરીદી, આખા શરીરમાં રૂના પોલ બાંધી અને માથે તેલ રેડી અને ચોટીલાના ચોકમાં ચારણ ભડકે પડ્યો તો ભલા માણસ તે દી એની બેન માટે, ધર્મની બેન માટે થઈ મારી બેનની ભેહું જો ન જડે તો મારાથી જીવતા બેનને મોઢું ન દેખાડાય. ચોટીલાના ચોકમાં ચારણ ભડકે બળ્યો તો દરબારગઢમાં ક્ષત્રિયાણીને ખબર પડી, હળી કાઢીને ગયા, હાથ જોડીને કીધું ચારણ દેવ કાંઈ અવળો શબ્દ ન બોલતા, નકર અમારું હુડ નીકળી જાય. ચારણ બોલે એ થાય, અવળો શબ્દ ન બોલતા નકર અમારું હુડ નીકળી જાય. અને તેથી ચારણે કીધું હવે વધારે કાંઈ નથી કહેતો, જાવ તમને બધાને માફ કરું છું. બળતા બળતા ચારણ બોલ્યો, પણ ચોટીલામાં દીકરાનો જન્મ થાય તમારે ત્યાં, દીકરો સમજણો થાય અને બાપના મગજમાં ફેર પડી જાય તેથી માનજો કે આ ચારણ બોલ્યો છે ભલા માણસ. હમણાં સુધી આયલું આવતું હતું, હમણાં સુધી આ પરંપરા વહી આવતી હતી. મઢડાવાળા હોનબાઈમાં વખત સુધી અને હોનબાઈમાં પાસે દરબારગઢમાંથી બધા ગયેલા. મઢડા હોનબાઈમાંને જઈને કીધું કે અમને અપયો ભાંગી દો ને, અમારે બાપ છે એ દીકરો સમજણો થાય બાપને મગજમાં ફેર પડી જાય. તો હોનબાઈ મને કીધું તમે આવો ને, જો અપયો ભાંગી જતો હોય તો આ ન થાય. ચારણ અમારે અહીં પાળ્યો છે, ચારણ બળી ગયો, રબારીની દીકરી હારું, બેનની ભેહું હારું થઈને છત એને કેવો ભાઈ બેનના પ્રેમ તો તમે જુઓ, ભડકે બળી ગયો. અને હોનબાઈ મને ગયેલા, કરણાજી ગોલના પાળિયાની સામે ઊભા રહી અને હોનબાઈ માં આંખ બંધ કરી થોડી વાર એમને ઊભા રહી અને હાલતા થઈ ગયા આંખ ખોલીને. દરબારો કીધું કે માડી અમારો અપૈયો ભાંગી ગયો. તો કે તમારો અપૈયો નહીં ભાંગે. હે કે નહીં ભાંગે, શું કામે? તેથી મઢડાવાળા હોનબાઈમાં બોલ્યા હતા કે હું આંખ બંધ કરું છું ને તો ચોટીલાના ચોકમાં ભડકે બળતો ચારણ દેખાય છે મને, મારી બેનની ભેહું, મારી બેનની ભેહું, મારી બેનની ભેહું. આ જીભાનની કિંમત હતી, આ પવિત્ર પ્રેમ હતા, ભાઈ બહેનોના પ્રેમ હોય, મિત્રતાનો તમે પ્રેમ જોઈ લો. આવી આપણે ત્યાં એવા ભાઈ બહેનના પ્રેમનું એક ગીત છેલ્લે કહી અને પછી આપણે કસુમીના રંગની બે કડી જે કાંઈ કરશું. શિવાજી હા લઈ લો, વાંધો નહીં. પણ હારે આવો ડાયરો મળે ને અમને વાતો એટલી બધી આવે, કરવાની મજા આવે. કારણ કે અમે તો ખોપડીમાંથી બોલી, ચોપડી તો સામે હોય નહીં. પણ ફરમાઈશું ઘણી બધી લીધી, અમુક હજી લઈ લે થાય એટલું, અમુક રહી જાય બીજા પ્રોગ્રામમાં, કારણ કે આ છેલ્લો પ્રોગ્રામ નથી, વહેલા હેર પાછું બીજી તૈયારી કરજો. અને માતાજી તમને આવા સારા કામ ખૂબ કર્યા કરે ને અમને બોલ્યા કરો બધાને, બરાબર? એટલે શિવાજી વાળી જ લઈ લો વાત. આલડું બહુ જાણીતું છે. આમાં ભણેલા માણસો કોઈ હો અને અથવા તમારી આડો પાડવામાં બહુ ભણેલા કોઈ એવી વાતો કરતા હોય તો એને તમે કહેજો, તમે નેટ ઉપર જોઈ લો. ભણેલા માણસો બધી ભાષામાં જાણતા હોય એવા હો તો તમે એ જોઈ લ્યો. એને કહી હાલરડા છે ને બધી ભાષામાં લખાણા છે. અંગ્રેજીમાં હાલરડા લખાણા, ચાઇનીઝ ભાષામાં હાલરડા લખાણા, ઉર્દુ ભાષામાં હાલરડા લખાણા, અરબી ભાષામાં હાલરડા લખાણા, બધી ભાષામાં હાલરડા લખાણા. આપણા જ છે એવું નહીં, પણ બધી ભાષાના હાલરડામાં શું લખ્યું છે ખબર? કોક હાલરડામાં એમ મા દીકરાને કહેતી હોય કે મોટો થઈને કેવી રીતે પૈસો કમાવો, મોટો થઈને કેવી રીતે આયુષ સ્વાસ્થ્ય સારું રાખવું, આયુષ્ય કેમ લાંબુ ભોગવવું, સંપત્તિ કેમ મેળવવી, એ કોકના ઉપર કેવી રીતે પ્રભાવ પાડવો. આખા વિશ્વની માતાજી એમ પોતાની જનતાએ દીકરાને હાલરડામાં એવું કીધું, કોકની ઉપર કેમ પ્રભાવ પાડવો, આ બધું શીખાડ્યું.
પણ એક જ હિન્દુસ્તાનની ધરતીની જનતા પોતાના દીકરાને એમ કહી હગે કે તેદી તારા મોઢડા માથે અને ધુઆધાર તોપ મંડાશે, તારા મોઢા ઉપર તોપું મંડાય એવું કોઈ કહી હગે, હિન્દુસ્તાનની દીકરી કહી હગે. બાકી જગતના ચોકમાં બીજે ક્યાંય હાલડામાં પોતાના એકના એક દીકરા ઉપર તોપું મંડાય એવું નથી કીધું. એટલે ચલો આ મને ગમતો પ્રસંગ ફરમાઈશ દીધી એટલા માટે. સાહિત્યમાં શબ્દો ભર્યા ત્યાં સાંભળાની સહી નથી, તો કારણ બતાવે કાગળો કે એના કાળજામાં કંઈ નથી. અડધી રાતનો ગજર ભાંગી ચૂકેલો, ગઢની અંદર બે ઘોડા તૈયાર થયા. કેવો એક યુગ છે. અત્યારે તો આપણે સારું છે, અત્યારે આપણે ખાલી પૈસો આપવો પડે ધર્મ માટે, સારા કામ માટે. એ વખત એવો હોય છે કે તલવારથી ક્યારે મરી જવું એ નક્કી નહીં, તૈયાર જ રહેવાનું તો જ ધર્મને હાચવી શકી. કોઈ ગાયુની વાત આવે, બેન દીકરીની ઇજ્જત બચાવવાની જ્યારે વાત આવે ત્યારે મરી મીટવા સિવાય બીજી વાત નહીં. આર પાર એમાં, અને એમાં ક્ષત્રિયો આર પાર ઉતરી ગયા છે સાહેબ. એટલે આપણે એના ગીત ગાઈએ છીએ. હું ઘણી વાર બોલ્યો છું કે ક્ષત્રિય કોઈ દી એ નથી પૂછ્યું કે હું જેના વારે ચડવા માટે જાઉં છું એ કઈ જ્ઞાતિ છે. એ કોઈ ઇતિહાસ વાંચવાની, પછી હિન્દુ હોય કે મુસલમાન હોય, કોઈ હોય, વાર કરજો ધણી કોઈ હોતો ધણી પ્રજાના સૂરનો થાય ભેટો, એ કાળજા વેરતો હાથ જ્યાં સાંભળે કેમ બેહી રહે ક્ષત્રિય બેઠો. અને એના અમે ગીત ગાયા છે. હું મારા ઘણા પ્રોગ્રામમાં કહું છું કે દેશ માટે કંઈક કરે, બીજાના માટે ખપી જાય, એ ક્ષત્રિયોના અમે ગીત ગાયા છે. બાકી બે ગલોફામાં પાન ભરાવી અને દુકાનવાળાનો ઓટે આમ ઠપાટ મારીને એમ કહે કે પાન ખાધા છે, પૈસા નથી દેવા, જા થાય કરી લેજે, આને હાંગડું ભા કહેવાય, આને ક્ષત્રિય ન કહેવાય. એના ગીત અમે નથી ગાયા. કાયમ કહું છું, એમ નથી થતું, પણ જે આર પાર ઉતરી ગયા છે એના માટેના ગીત ગાયા. એટલે આ છેલ્લો પ્રસંગ. ગઢની અંદર બે ઘોડા તૈયાર થયા. માણસોને કીધું ગેટ ખોલી, દરવાજો ખોલી નાખો. બે તોતિંગ દરવાજા કાડા કટ કરતા ખોલવામાં આવ્યા. બે ઘોડા બહાર નીકળ્યા. બહાર શાહી ફોજ પડેલી, છ મહિના રાહ જોઈને બેઠી હતી ફોજ આખી. ગઢમાં તોપું મારે પણ તોપું તૂટતી નહોતી. બે ઘોડા બહાર નીકળ્યા ને હેલું પડી ગયું. આ બે અસવારોને મારી નાખી. સેનાપતિનો હુકમ છૂટી ગયો, દોનો કો કાટ દિયા જાય, દોનો કો માર દિયા જાય, દોનો કો માર દો. પણ સેના તૈયાર થાય મારવા જાય તો બે ઘોડા નીકળી ગયા, બાગડતા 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 કરતા. સેનાપતિનો વાહે હુકમ છૂટ્યો એટલે વાહે હાથી ઘોડા અને પાયદળ, વાહે સેના ઉપડી, ધૂળની ડમરીયું મંડી ઉડવા. બે ઘોડા બહાર નીકળી ગયા, વાહે આખી સેના ઉપડી, હડો હડો કરતી, વેરી ખામ વેરી ખામ, ફરાડ હું ફરાડ ફરાડ હું ફરાડ, એ જાય ઓ જાય એ જાય, મારો મારો. સેનાપતિએ કીધું દોનો કો કાટ દો, વો જીએંગે તો હમકો નહીં જીને દેંગે. અને મંડ્યા ભાગવા. એમાં હાંકડી નળાવી, હાંકડી નળમાં હાથરી અથોરની બબે માથોડા બે બાજુ વાડ, સામેથી બોરડીના કાંટાના ભર ભરેલું ગાડું વયું આવે, નળમાં ભીહો ભીહ વયું આવે. એમાં બે અસવારો આમ હામ હામું જોયું, જોયું કે હા શું કરાય. એક અસવારે કીધું મરી જાય, એક બે પચી પચાસ હો બસો જેટલા કપાય માથા કાપીને ખપી જાય.
બીજા અસવારે કીધું મરવાના, મારવાના, ઊભું રહેવાના, લડી લેવા જા, નીકળી જવાના, બધાય ટાણા હોય, ગમે ત્યારે લડી ન લેવાય, કોક દી લડી લેવાય, કોક દી નીકળી જવાય. ત્યારે આગલા હવારે કીધું કેમ નીકળવું, આવડો મોટો ભર છે, સામેથી ભીઓ ભી વયો આવે છે અને વાંહે ફોજ આવી ગઈ છે, બે બાજુ ફેખડ છે, હાથલિયા થોર છે, નીકળ્યો માણસ ન નીકળી શકે, તો આ ઘોડા હતું કેમ નીકળવું? ત્યારે આગલા અસવારને પાછળના અસવારે એટલું કીધું તું, તમારા ઘોડાને એક બાજુ ખેહવી લ્યો, હું કુદાવી દઉં. આગલા હવારે થોડોક ઘોડાને એક બાજુ ખેહવો, વાહિલા હવારે ઘોડાને પાછો હટાડી કહેવાળી માથે હાથ ફેરવી ઠપાટ મારીને બગાક જમ કરતો ઘોડો કૂદ્યો. બીજા અસવારે ઠપાટ મારી બીજો ઘોડો કૂદ્યો, બે ઘોડા ભર માથે તે કૂદ્યા. પિંચાસી ગાવનો પલોક આપ્યો, બાગડદા બાગડદા બાગડદા, વાહે ફોજ આખી શાહી ફોજ ખેતરુમાં નળ્યુમાં હોહરવી મારફાડ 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 કરતી ફોજ વહી આવે. એ ધીગાણાનો આખો એક યુગ હતો અને એમાં પિંચાસી ગાવનો પલોક આપ્યા પછી પેલો ઘોડો જેણે ભર ઉપરથી કુદાવેલો એ અસવાર પોતાના સાથીદારને એમ કહે છે, સાંભળ્યું સાંભળ્યું શું કામે કીધું? પેલો ઘોડો કુદાવ્યો એ ભારતની સ્ત્રીનો ઘોડો હતો, બાય માણાનો ઘોડો હતો, આરી નારીનો ઘોડો હતો. પોતાના પતિને કહે છે, સાંભળ્યું કે હા, હવે મારાથી ઘોડા ઉપર નહીં બેસાય, તમે નીકળી જાઓ. કે પણ મોત થઈ જાય, વાહે ફોજ આવે છે મારી નાખે. કે મને ભેળિયાવાળી ઉપર ને દ્વારકાધીશ ઉપર વિશ્વાસ છે, મને કાંઈ નહીં થાય, તમે નીકળી જાઓ. દ્રૌપદીની ઇજ્જત બચાવવા આવતો હોય તો અહીંયા આવશે, પણ કારણ તો કે કે મને પ્રસૂતિની તૈયારી છે, મને બાળક જન્મવાની તૈયારી છે. પિંચાસી ગાવ ઘોડા દોડવા પછી, ભર ઉપરથી ઘોડા કુદાવ્યા પછી ભારતની આરી નારી પોતાના પતિને એમ કહે છે કે મને પ્રસૂતિની તૈયારી છે, તમે નીકળી જાઓ. તમે ન જાઓ તો તમને માતાજીના સોગન છે, ગીતાની આણ છે, ગવતિયાનું પાપ છે, ભગવાન કૃષ્ણના સોગન છે, તમે નીકળી જાઓ. એ પુરુષ નીકળી ગયો. બાય આમ ભાલાનો ટેકો લઈ ઘોડામાંથી નીચે ઉતરવા જાય ત્યાં શાહી ફોજ આટો વાટી ગઈ. બાદશાહનો સેનાપતિ હતો, એને બાય હામું જોયું, હાથમાંથી હથિયાર પડી ગયા, મોઢામાંથી શબ્દો નીકળી ગયા, યા અલ્લાહ લા હૌલ વલા. ये मैं क्या देख रहा हूं, भारत की औरत की ये ताकत, एक रात में पिंचासी गौ की मंजिल काटी इस औरत ने, सकट पर से घोड़ा कुदाया, अब उसे तो प्रसूति की तैयारी है। મારવાનું ભૂલી ગયો, વેર ભૂલી ગયો, ઝેર ભૂલી ગયો. બાદશાહનો સેનાપતિ અને સલામ કરીને તે દી એટલું બોલ્યો તો પૂરા દિવસો જતા હોય, બાળક જન્મવાનો સમય હોય અને પિંચાસી ગાવ ઘોડા દોડવી શકે એ તો હિન્દુસ્તાનની દીકરી કરી શકે, બાકી દુનિયામાં કોઈની ત્રેવડ નથી, તાકાત નથી. સેલ્યુટ કરી ગયો સાહેબ બાદશાહનો સેનાપતિ. અધૂરિયા હોય ઘણા હારે, એણે કીધું औरत को પકડ લો, ઉસકો કાટ દો, માર દિયા જાય ઉસકો. સેનાપતિએ કીધું ઉસકો હાથ મત લગાવિયો, औરત નહીં ભારત કી શેરની હે, કિસી કો ખા જાએગી. અને બાઈ આમ ડગલા દીધા, ચોટીલાથી થોડોક નાનો એવો ડુંગરો, સડાપ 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 પગથિયા બાઈ સડવા માંડી. બાદશાહની સેનામાં કેડો મીંડો હાડા રાડા હાટ કરતો, જેમ નાગમણી અંડે પાણીમાં કેળો પડી જાય એમ કેડો મીંડો પડવા.
બાઈ પગથિયા ચડવા માંડી. બાદશાહના સેનાપતિએ કીધું, બેન દીકરી તને મારાય નહીં, હું બાદશાહનો સેનાપતિ છું, કે તો એકની હો હુયાણીઓ બોલાવી દઉં, તને કંઈક થઈ જાય તો મારું મોત થાય. બાઈએ કીધું જરૂર નથી, યુદ્ધ કે લીએ તૈયાર રહો. પણ કોણ યુદ્ધ કરશે, કોણ યુદ્ધ કરશે? બાઈ મળી પગથિયા ચડવા, સડાપ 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 ઉપર ચડી ડુંગર ઉપર. હારે ફૌજ આખી વહી આવે છે. ઉપર શિવનું મંદિર, ત્રણ ઘુમ્મટનું મંદિર, હોળ સ્તંભનું મંદિર. બાઈ શિવ મંદિરનો દરવાજો ઉઘાડ્યો, અંદર વહી ગઈ, દરવાજો પાછો બંધ કરી દીધો શિવ મંદિરનો. બાઈ મંદિરમાં વહી ગઈ. બાદશાહનો સેનાપતિ મંદિર હામો બહાર દરવાજા બહાર ઉભો રહ્યો. ફરતી સેના ગોઠવાઈ ગઈ, બાદશાહની સેના. મંદિરમાં બાઈ ગઈ, ઘડીક વાર થયું તો મંદિરમાં બાળકને જન્મ આપ્યો બાઈએ. કેવી ઘટના બની છે ખાલી કલ્પના કોક દી કરજો, એકલા વિચારજો. મંદિરમાં બાળકને જન્મ દીધો, બાળા હાથનો અવાજ આવ્યો, બાળકને રોવાનો અવાજ સંભળાણો બહાર, હુઆ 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 અવાજ સંભળાવો, બહારથી સેનાપતિ નાચવા માંડ્યો. કોણ બેટા, દીકરી કે દીકરો? તો કે તમારું મોત, તમારો કાળ, તમારો બાપ શિવાજી જન્મો છે, હવે તમારે રહેવું એમ રહેજો, તમારો કાળ જન્મો છે. સેનાપતિએ કીધું મારે એનું મોઢું જોવું છે. આવી માં હોય તો દીકરો કેવો હોય છે, મને મોઢું દેખાડ. તો કે અઢાર વર્ષે રણમેદાનમાં આવી અને તારી છાતીમાં બરસી મારે તેથી જોઈ લેજે, આગળ મારા શિવાનું મોઢું ન જોવાય. એ જન્મ દેનાર જીજીબાઈ હતી, જન્મનાર શિવાજી હતો, એના બાપનું નામ શાહજી. શિવલેરીનો કિલ્લો, શિવનેરીનો કિલ્લો, શિવ મંદિરમાં જન્મ એટલે એનું નામ શિવાજી પાડવામાં આવ્યું. આજ કોલેજમાં છોકરાને પૂછી શિવાજીના બાપનું નામ શું, તો કે ખબર નથી. શાહરૂખ ખાનના બાપનું નામ તો ઈ ખબર છે. તઈ આપણને એમ થાય કે આ નાનો હતો તો ઈ પોલિયાના બે ટીપા પાયા, એના કરતા ત્રણ ડીડીટીના પાઈ દીધા હતો હારો હતો. આને આપણી પરંપરાની ખબર નથી, આપણી સંસ્કૃતિની ખબર નથી, કાંઈ લેવા દેવા નહીં, પાછા દેશની સેવા કરવા નીકળી પડ્યા. ગીતો અમુક તો ગાતા હોય પાછા પ્રેમની ખબર ન હોય એ પ્રેમના ગીતો ગાયો. જેને પ્રેમ શું છે એને એકડો કૂટવાની ખબર નથી, ઈ શાયરી ગાત, શાયરી બોલતા સમજ્યા અમે. મેરે જનાજે મેં સારા શહર નીકળા, મગર વો ઝાલિમ ન નીકળી જિસકે લીએ મેરા જનાજા નીકળા. હાવ નરવો ધૂપ જેવો છો ને ખોટાડીના જનાજા હું કામ કાઢશો, રેવા દે રેવા દે. ઈ ભગવતી, ઈ માં, ઈ જગદંબાની ત્રેવડ છે અને ઈ જોગમાયાની ત્રેવડ છે. મારું તમારું જન્મ દેવા વાળી જનતા આવી હોય, જેને માનું ચરણ લીધું ને એને કોઈની જરૂર પડે જ નહીં સાહેબ. ભગવાનને ત્યાં આવવું પડે, ભગવાનને આવવું પડે. અને એટલા જ મહાદેવ ભોળિયાનાથની જ્યારે જાન પરણવા જાતી હતી અને ભૂતળા બહુ રાજી રાજી થઈ અને જ્યારે ઊંચા થઈ થઈ નાચતા હતા, ભોળાનાથે વિચાર કર્યો કે મારી જાનમાં તમને આટલો બધો આનંદ આવે છે, આટલા રાજી છો? તો કે તમારી જાનમાં તમારા લગ્ન છે એનો હરખ નથી, કે તો કે અમને આજ માં મળવાની છે એના માટે અમને આનંદ છે. માં જે મળવાનો જે આનંદ છે એ આનંદ આખો જુદો છે સાહેબ.
પછી જન્મ દેવાવાળી જનેતા હોય કે બ્રહ્માંડ ભાંડોદરી હોય, જેને વિશ્વાસ રાખ્યા છે ને એના માટે પછી આવડ હોય, પીઠળ હોય, ખોડિયાર હોય, જોગમાયા હોય, કોઈ પણ શક્તિ નામ લ્યો અને આવીને ઉભી રહે. માએ કોઈ બંધન નથી રાખ્યા. ગીતામાં ભગવાને કીધું કે આવું આવું થાય તો હું આવું, આમ થશે તો હું આવું. સંભવામી યુગે યુગે, આટલું આટલું થતાંય સંતોને તકલીફ પડે, ધર્મને તકલીફ પડે, છતાંય સંભવ કદાચ સંભવ બને તો હું આવું. માતાજી આવી કાંઈ શરત ન રાખી, તું અવાજ કરીને આવીને ઉભી રહો એટલી ખબર પડે. અવાજ તો કરી જો એકવાર, વિશ્વાસ તો રાખ. રામાયણની માલિકો મહાત્મા તુલસીદાસજીને જ્યારે પૂછવામાં આવ્યું કે રામાયણના બાવન અક્ષર છે, એ બાવને બાવન અક્ષરમાં તમને કયા અક્ષર પ્રિય છે, ત્યારે મહાત્મા તુલસીદાસે કીધું કે રા અને મ, રામ એટલું કાઢી લ્યો તો મારા માટે બાવને બાવન અક્ષર બીજા બધા બોબડા છે, રામ મારા માટે બરાબર છે, બીજા બધા બોબડા છે. અને કાગ બાપુને, કવિ કાગને મજાદરના ટીંબે જદી પૂછવામાં આવ્યું કે દુનિયાના બધી ભાષાના અક્ષરો જોઈએ તો કરોડો અક્ષર હશે, એ કરોડો અક્ષરમાં તમને કયો અક્ષર પ્રિય છે, ત્યારે ભગત બાપુને જ્યારે પૂછ્યું ત્યારે કાગ બાપુએ કીધું કે દુનિયાના કરોડે કરોડ અક્ષરમાં મા શબ્દ કાઢી લ્યો એટલે મારા માટે બધા બોબડા છે, મોઢે બોલું માં. આખરે એક જતા કરોડું આખર કામના મારા મોઢે બોલું માં, તા તો મારે કોઠાને ટાઢક કાગડા. ઈ મા તત્વ છે. અને એટલે જ આપણા વડીલો ઈ માની ફળા ભેળા રાખ્યા ઝૂંપડાની માલિકો. અને કદાચ મોટા મોટા ગઢ જેથી ખડેડતા હતા ને, મોટી સેનાઓ ચડતી હતી, તેથી નાના નાના ઝૂંપડામાં આવી અને રાજાઓને પ્રાર્થના કરવી પડતી હતી કે અમારા ગઢના ખાંગરા ખેડેડા છે, હવે બચાવી લ્યો. તેથી નેહડામાં બેહી અને અમારી જોગમાં એમ કહેતી હતી કે અહીંથી ભેળિયાનો છેડો ઊંચો કરું અને કદાચ હજારો લાખોની સેના હોય એમાં તારી સેનાનો વાળ વાંકો થવા થવા દઉં તો હું ખોડિયાર ન કહેવાઉં, હું જોગમાયા ન કહેવાઉં. એવી ભગવતી છે, એવી માં છે.